આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે રાષ્ટ્રગીતે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામને ઉર્જા આપી અને સ્વતંત્રતા સેનાનીઓના સપનાઓને સાકાર કરવા માટે રાષ્ટ્રને પ્રેરણા આપતું રહેશે. રાજ્યસભામાં આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ 2025 પર ચર્ચા ચાલી રહી છે. નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું કે હવાઈ સલામતી સાથે સમાધાન કરવામાં આવશે નહીં, કારણ કે તે સરકારની ટોચની પ્રાથમિકતા છે. છત્તીસગઢના ખૈરાગઢ છુઈખદાન ગંડાઈ જિલ્લામાં 12 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રાત્રે પુરુષ હોકીની બીજી મેચ કેપટાઉનના હાર્ટલીવેલ સ્ટેડિયમ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠ પર લોકસભા એક ખાસ ચર્ચા કરી રહી છે. આ ગીત 1875માં બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું અને 24 જાન્યુઆરી 1950ના રોજ ભારતની બંધારણ સભા દ્વારા તેને રાષ્ટ્રગીત તરીકે અપનાવવામાં આવ્યું હતું. આજે લોકસભામાં ચર્ચા શરૂ કરતા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે વંદે માતરમના મંત્રએ સમગ્ર રાષ્ટ્રને શક્તિ અને પ્રેરણા આપી અને સ્વતંત્રતા ચળવળમાં જીવનનો સંચાર કર્યો.
यही वंदे मातरम है जिसने 1947 में देश को आजादी दिलाई। स्वतंत्रता संग्राम का भावात्मक नेतृत्व इस वंदे मातरम के जयघोष में था।
તેમણે કહ્યું કે રાષ્ટ્રગીત આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા કલ્પના કરાયેલા સપનાઓને પૂર્ણ કરવા માટે લોકોને પ્રેરણા આપે છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે વંદે માતરમ 1875માં બ્રિટિશ સરકાર દ્વારા વિવિધ પ્રકારના જુલમ સામેના બળવા દરમિયાન લખવામાં આવ્યું હતું.
हमारे जांबाज सपूत बिना किसी डर के फांसी के तख्त पर चढ़ते थे और आखिरी सांस तक वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, यही उनका भाव घोष रहता था। खुदीराम बोस, मदनलाल ढींगरा, रामप्रसाद बिस्मिल, अशफाक उल्लाह खान, रोशन सिंह, राजेंद्र नाथ लाहिड़ी, रामकृष्ण विश्वास, अनगिनत जिन्होंने वंदे मातरम कहते कहते फांसी के फंदे को अपने गले पर लगाया था।
ચર્ચામાં ભાગ લેતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ મુજબ જણાવ્યું.
वंदे मातरम भारत के इतिहास, वर्तमान और भविष्य के साथ जुड़ा हुआ है। इस वंदे मातरम ने ब्रिटिश साम्राज्य से लड़ने में हमारे स्वतंत्रता सेनानियों को काफी ताकत दिया था। वंदे मातरम वह गीत है अध्यक्ष महोदय, जिसके कारण सदियों से सोया हुआ यह हमारा भारत देश जाग उठा था। वह गीत आधी शताब्दी तक स्वतंत्रता संग्राम का प्रेरक बना।
કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ કહ્યું કે બંગાળના ઘણા લેખકો અને કવિઓએ એવા ગીતો લખ્યા જે સ્વતંત્રતા ચળવળ દરમિયાન ઘણા લોકોને પ્રેરણા આપે છે. ચર્ચા દરમિયાન સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ, ટીએમસી સાંસદ કાકોલી ઘોષ દસ્તીદાર, જેડીયુના દેવેશચંદ્ર ઠાકુર, ટીડીપીના ડોક્ટર બાયરેડી શબરી, શિવસેનાના શ્રીરંગ બારનેએ પણ ચર્ચામાં ભાગ લીધો હતો. આ પહેલા ચર્ચા શરૂ કરવાની જાહેરાત કરતા લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે જ્યારે ભારત ગુલામી સામે લડી રહ્યું હતું ત્યારે રાષ્ટ્રગીત મુશ્કેલ સમયમાં પ્રકાશ અને આશા દર્શાવે છે.
माननीय श्री बंकिम चंद्र चट्टोपाध्याय जी ने रचित वंदे मातरम की प्रत्येक पंक्ति में भारत की प्रकृति, मातृत्व, वात्सल्य, सौंदर्य और शक्ति का अद्भुत संगम है। ये गीत उस युग में आशा की ज्योति बनकर उभरा जब देश गुलामी के अंधकार से जूझ रहा था। गीत ने लाखों भारतीयों को अपने भीतर स्वतंत्रता का स्वप्न देखने का साहस दिया।
લોકસભામાં વંદે માતરમ પર પ્રધાનમંત્રી narendra modiના ભાષણ અંગે ભાજપના સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું કે લોકસભામાં પ્રધાનમંત્રી મોદીનું ભાષણ એક ઐતિહાસિક દસ્તાવેજ બની ગયું છે, જે આવનારી પેઢીઓને પ્રેરણા આપશે. ભાજપે વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ટીકા કરતા ભાજપના નેતા મનોજ તિવારીએ કહ્યું કે જ્યારે પ્રધાનમંત્રીએ લોકસભામાં વંદે માતરમ પર ચર્ચા શરૂ કરી ત્યારે રાહુલ ગાંધી ગૃહમાં હાજર નહોતા. સંસદની બહાર આકાશવાણી સમાચાર સાથે વાત કરતા શ્રી તિવારીએ કહ્યું કે આ ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા છે, કારણ કે વંદે માતરમ ભારતની એકતા અને સંસ્કૃતિનું પ્રતીક છે. સંસદની બહાર પત્રકારો સાથે વાત કરતા ભાજપના સાંસદ સંબિત પાત્રાએ કહ્યું કે આજે વંદે માતરમ પર પોતાના ભાષણ દ્વારા પ્રધાનમંત્રી narendra modiએ કોંગ્રેસ પાર્ટીના વંદે માતરમ પ્રત્યેના વિશ્વાસઘાતનો પર્દાફાશ કર્યો. રાજ્યસભામાં આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ 2025 પર ચર્ચા ચાલી રહી છે. આ બિલમાં પાન મસાલા અને કેન્દ્ર સરકાર દ્વારા ઓળખાયેલી અન્ય વસ્તુઓના ઉત્પાદન પર સેસ લાદવાનો પ્રસ્તાવ છે. તેમાંથી મળેલી રકમનો ઉપયોગ આરોગ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા પર ખર્ચવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યસભામાં આ બિલ રજૂ કર્યું. નાણામંત્રીએ જણાવ્યું હતું કે તેનો હેતુ રાષ્ટ્રીય મહત્વના બે ક્ષેત્રો, આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે સમર્પિત અને અનુમાનિત સંસાધન સ્ત્રોત બનાવવાનો છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ગુટખા અને પાન મસાલા જેવી હાનિકારક વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. તેમણે કહ્યું કે ફક્ત સેસ લાદવાથી આ આરોગ્ય સમસ્યાનો ઉકેલ આવશે નહીં.
પ્રધાનમંત્રી narendra modi 19 ડિસેમ્બરે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ આરોગ્ય સંગઠન ડબ્લ્યુએચઓના પરંપરાગત દવા પરના બીજા વૈશ્વિક શિખર સંમેલનના સમાપન સમારોહને સંબોધિત કરશે. ડબ્લ્યુએચઓના ડિરેક્ટર જનરલ ડોક્ટર ટેડ્રોસ અધાનમ ગેબ્રેયસસ, આરોગ્યમંત્રી જગતપ્રકાશ નડ્ડા અને આયુષ રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવ પણ હાજર રહેશે. પત્રકાર પરિષદને સંબોધતા શ્રી જાધવે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ વિશ્વભરના મંત્રીઓ, નીતિ નિર્માતાઓ, વૈશ્વિક આરોગ્ય નેતાઓ, સંશોધકો, નિષ્ણાતો, ઉદ્યોગ પ્રતિનિધિઓ અને પ્રેક્ટિશનરોને એકસાથે લાવશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે જણાવ્યું છે કે 1થી 7 ડિસેમ્બર દરમિયાન 5,86,700થી વધુ મુસાફરોના પીએનઆર રદ કરવામાં આવ્યા હતા અને તેમને રિફંડ કરવામાં આવ્યા હતા, જેના પરિણામે 569 કરોડ રૂપિયાથી વધુના રિફંડ મળ્યા હતા. મંત્રાલયે એમ પણ જણાવ્યું હતું કે કુલ 9,000 બેગમાંથી 4,500 ગ્રાહકોને પહોંચાડવામાં આવ્યા છે અને બાકીની બેગ આગામી 36 કલાકમાં પહોંચાડવામાં આવશે. આ દરમિયાન નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામમોહન નાયડુએ આજે રાજ્યસભામાં માહિતી આપી હતી કે સરકારે કેટલીક ફ્લાઇટ્સ રદ થવાથી સર્જાયેલી પરિસ્થિતિના પ્રતિભાવમાં દેશભરમાં હવાઈ ભાડા મર્યાદિત કર્યા છે. અન્ય પૂરકના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે હવાઈ સલામતી સાથે સમાધાન કરવામાં આવશે નહીં, કારણ કે તે સરકારની ટોચની પ્રાથમિકતા છે. છત્તીસગઢના ખૈરાગઢ છુઈખદાન ગંડાઈ જિલ્લામાં આજે 12 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું. આત્મસમર્પણ કરનારાઓમાં નક્સલવાદના સેન્ટ્રલ કમિટીનો એક સભ્ય અને એક ગેંગ લીડરનો સમાવેશ થાય છે. આ આત્મસમર્પણ બકરકટ્ટા પોલીસ સ્ટેશન હેઠળના કુમહી ગામમાં પોલીસ અધિકારીઓ સમક્ષ થયું હતું. આ નક્સલીઓ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢના વિવિધ જિલ્લાઓમાં સક્રિય હતા. તેમણે શસ્ત્રો પણ આત્મસમર્પણ કર્યા હતા. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે મતદાર ખાસ સુધારણા અભિયાન એસઆઈઆરના બીજા તબક્કાની શરૂઆતથી મતદારોને 50 કરોડ 95 લાખથી વધુ મતગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આશરે 51 કરોડ મતદારોના 99.95%નું પ્રતિનિધિત્વ કરે છે. પંચે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આશરે 50 કરોડ ફોર્મનું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે. ગણતરી ફોર્મ ભરીને આ મહિનાની 11 તારીખ સુધી પરત કરી શકાશે. 10 નવેમ્બરના રોજ લાલ કિલ્લા બોમ્બ વિસ્ફોટ કેસમાં દિલ્હીની એક અદાલતે ધરપકડ કરાયેલા ત્રણ ડોક્ટરો અને એક મૌલવીની રાષ્ટ્રીય તપાસ એજન્સીની કસ્ટડી 4 દિવસ લંબાવી છે. ચાર આરોપીઓ ડોક્ટર મુઝમ્મિલ ગનાઈ, ડોક્ટર અદિલ રાથેર, ડોક્ટર શાહિના સઈદ અને મૌલવી ઇરફાન અહેમદ વાગેને પ્રિન્સિપાલ અને સેશન્સ કોર્ટના જજ અંજુ બજાજ ચંદના સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. લાલ કિલ્લા કાર બોમ્બ વિસ્ફોટમાં 15 લોકો માર્યા ગયા હતા અને ઘણા ઘાયલ થયા હતા. ડોક્ટર ઉમર ઉન નબી વિસ્ફોટ થયેલી કાર ચલાવી રહ્યા હતા. સરકારે આજે ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી ઓફ ન્યૂ સાઉથ વેલ્સને ભારતમાં કેમ્પસ સ્થાપવા માટે લેટર ઓફ ઇન્ટેન્ટ એલઓઆઈ રજૂ કરવાની જાહેરાત કરી. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ઓસ્ટ્રેલિયાના શિક્ષણ મંત્રી જેસન ક્લેરને નવી દિલ્હીમાં ત્રીજી ઓસ્ટ્રેલિયા ભારત શિક્ષણ અને કૌશલ્ય પરિષદની બેઠક દરમિયાન આ પત્ર સોંપ્યો હતો. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી પ્રધાને નોંધ્યું કે University of New South Wales QS World University વૈશ્વિક સ્તરે ટોચની 20માં સ્થાન ધરાવે છે.
કેન્દ્ર સરકાર મહિલાઓને મફત સ્કૂટી આપી રહી હોવાનો દાવો કરતી એક વિડીયોનું સરકારે ખંડન કર્યું છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના ફેક્ટ ચેકિંગ યુનિટે જણાવ્યું હતું કે આ દાવો ખોટો છે. યુનિટે જણાવ્યું હતું કે સરકારે આવી કોઈ યોજના શરૂ કરી નથી. નાગરિકોને કોઈપણ માહિતી માટે ફક્ત સત્તાવાર સ્ત્રોતો પર આધાર રાખવા વિનંતી કરવામાં આવે છે. પુરુષ હોકીની બીજી મેચ ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રાત્રે 10:30 વાગે કેપટાઉનના હાર્ટલીવેલ સ્ટેડિયમ ખાતે રમાશે. ગઈકાલે પહેલી મેચમાં ભારતે યજમાન દક્ષિણ આફ્રિકાને 5-2થી હરાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે રાષ્ટ્રગીતે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામને ઉર્જા આપી અને સ્વતંત્રતા સેનાનીઓના સપનાઓને સાકાર કરવા માટે રાષ્ટ્રને પ્રેરણા આપતું રહેશે. રાજ્યસભામાં આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ 2025 પર ચર્ચા ચાલી રહી છે. નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું કે હવાઈ સલામતી સાથે સમાધાન કરવામાં આવશે નહીં, કારણ કે તે સરકારની ટોચની પ્રાથમિકતા છે. છત્તીસગઢના ખૈરાગઢ છુઈખદાન ગંડાઈ જિલ્લામાં 12 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રાત્રે પુરુષ હોકીની બીજી મેચ કેપટાઉનના હાર્ટલીવેલ સ્ટેડિયમ ખાતે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ये आकाशवाणी है। अब आप निखिल कुमार से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए। पहले लोकसभा। लेखक हैं यूनिवार्ता के।